Good morning friends, Tejal's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ગલકાના ભરેલા રવૈયા બનાવવાના છે. તો એકદમ સારી ક્વોલિટીના ગલકા લેવાના છે, જેને મેં ધોઈ લીધા છે અને એકદમ સરસ રીતે નૂછી પણ લીધા છે અને સાફ કરી લીધા છે. તો હવે આપણે ગલકાને કટ કરીશું. તો ગલકાની આપણે બધી છાલ નથી ઉખાડવાની, ખાલી એમ એને આ રીતથી જ આપણે થોડી થોડી છાલને ઉખાડી લેવાની છે. તમે પૂરી છાલ પણ ઉખાડી શકો છો, પણ એવી રીતે બનાવશો તો ગલકાનું જે ટેક્સચર છે એ સારું નહીં આવે. એટલે આપણે ગલકાની બધી જ છાલને આવી રીતે જ કાઢવાના છે. એ ખાલી ધરથી જ એને ઉપરથી જે ગ્રીન છાલ છે એને જ રિમૂવ કરવાની છે. તો આવી રીતે આપણે બધા જ ગલકા રેડી કરી લઈશું. તો મેં અહીં પાંચસો ગ્રામ જેટલા ગલકા લીધા છે. તો જોઈ શકો છો, મેં ગલકાને સાફ કરી લીધા છે. તો આપણે ઉપરની છાલ કાઢવાની છે, એને આવી રીતે ઘસીને આપણે છાલને કાઢવાની નથી. તો હવે તમે તમને ગમે એ રીતના તમે પીસીસ કરી શકો છો અને પીસીસ કરીને વચ્ચેથી આપણે એક કટ આપી દેવાનો છે, જોઈ શકો છો. તો આવી જ રીતે આપણે બધા જ ગલકાને રેડી કરી દઈશું. તો ગલકા એકદમ કૂણા હોય એવા લેવાના છે અને પતલા હોય એવા લેવાના છે, જેથી કરીને ગલકા ફટાઈને ચડી જાય અને ગલકાની સબ્જી પણ એકદમ સરસ બને. તો આવી રીતે આપણે ગલકાને કટ કરી લઈશું. તો ગલકા આપણા સરસ કટ થઈ ગયા છે. તો હવે ગલકાને આપણે સાઈડમાં કરી લઈશું અને ભરવાનો મસાલો રેડી કરીશું. તો તો મેં એમાં એક ચમચી જેટલા સિંગદાણા લીધા છે, ચારથી પાંચ કે વધારે લસણ પણ તમે લઈ શકો છો. બે જેટલા મરચાં કટ કરીને આપણે એડ કરીશું. એક ચમચી જેટલા આપણે તલ એડ કરીશું અને રૂટીન મસાલા એડ કરીશું. તો લાલ લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું મસાલો અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અને તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને એક ચપટી જેટલું જીરું એડ કરીશું. તો હવે બધો જ મસાલો રેડી થઈ ગયો છે. તો આપણે એને ગ્રાઇન્ડરમાં પીસી લઈશું. તો જોઈ શકો છો, મસાલો આપણો દળાઈ ગયો છે. તો હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું અને થોડું ઓઇલ એડ કરીને મસાલો મિક્સ કરી લઈશું. તો મસાલો આપણો એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે મસાલાને ગલકાના ગલકામાં ભરીશું. તો મસાલો થોડો લઈને આ રીતે ગલકામાં આપણે ભરી દેવાનો છે. તો એવી જ રીતે આપણે બધા જ ગલકાને ભરી લઈશું સરસ રીતે. તો આ મસાલો તમે ખાંડની દસ્તાથી પણ બનાવી શકો છો.
તો ખાંડની દસ્તાથી જો તમે મસાલો બનાવો તો એનો ટેસ્ટ આનાથી પણ વધારે સરસ હોય છે અને તમે શુગર પણ ઈચ્છો તો એડ કરી શકો છો. તો આવી જ રીતે આપણે બધા જ ગલકાને ભરી લીધા છે. તો રવૈયા આપણા ભરાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તડકો લગાવીશું. તો ઓઇલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે કોઈ વઘાર કે કશું એડ કરવાનું નથી. આપણે જે ગલકા ભરીને રાખ્યા હતા એને એડ કરી દઈશું અને ગેસને એકદમ ધીમો રાખીશું, જેથી કરીને આપણા ગલકા સરસ પાકી જાય. તો આ ગલકાના રવૈયામાં બિલકુલ પણ પાણીનો ઉપયોગ કરવાનો નથી. તો બધા જ ગલકા એડ કરી દીધા છે અને હવે આપણે આને એકદમ ધીમા ગેસ પર જ ચડવીશું. તો આને પલટાવતા પલટાવતા આપણે ચડવવાના છે. તો તમે જોઈ શકો છો ગલકા કેટલા સરસ દેખાઈ રહ્યા છે. તો બાકીનો જે મસાલો થોડો ઘણો વધ્યો હતો તેને આપણે લાસ્ટમાં એડ કરીશું. તો જોઈ શકો છો આપણા ગલકાના રવૈયા એકદમ સરસ ટેસ્ટી રવૈયા રેડી છે. તો તમે આને ખીચડી, પરાઠા કે રોટલી, રોટલા સાથે ખાઈ શકો છો. તો એકદમ સુપર ટેસ્ટી ગલકાના રવૈયા રેડી છે. તો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીશું ફરીથી એક નવા વીડિયો સાથે. Thank you.